જય વછરાજ, જય ગૌ માતા. આ આપણે ગાય વેચવાની છે. Vachhraj Gir Gaushala, Bapodar, Jaymalbhai Bapodara. નવમો મહિનો બેસી ગયો. બાપ મોહન, માં પણ બહુ સારી છે ને પાછી ગાભણ છે. રાજમોતીના આરએક્સ મયુરના દીકરાથી જસરા શોમાં પહેલો નંબર આવ્યો હતો એ ખૂટનો. કોઈ પણ ભાઈને લેવી હોય તો અમારો સંપર્ક કરો. Vachhraj Gir Gaushala, mobile number 9924061466. જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ, રાણા કંડોરણાથી બાપોદર રોડ. ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો, શેર કરો, વધુમાં વધુ શેર કરજો. ને અમારા વિડીયોને વધુ શેર કરો તો મને વિડીયો બનાવવાનું ઓલું થાય, જેમ શેર કરો તો. ને આપણી પાસે ગીર ગાયનું ઘી પણ મળી જશે. જો આપણી ગાયું છે, જો આ ગાય દોવાય. કોઈ પણ ભાઈને ઘી જોઈએ તો પણ મળી જશે. તમારે ઘરે કુરિયરમાં મોકલા, અહીંયાથી કુરિયરમાં કરી દેશું, તમારે ઘરે આવી જશે કુરિયર. એટલે ઓર્ડર કરજો, વધારે હોય નહીં, ઓર્ડર ઉપર બનાવીએ છીએ ગીર ગાયનું ઘી. જો આ ગાય છે, નવમો મહિનો બેસી ગયો. કોઈ પણ ભાઈને લેવી હોય તો અમારો સંપર્ક કરો. આ અમારી વાછડિયું છે. અહીંયા પર ગાય છે, અલગ અલગ વાડામાં પૂરેલી છે. તો જેમ બને એમ શેર કરજો વિડીયાને. ને વેતર છે આ ગાયનું બીજું વેતર ગાભણ છે. ગાય બહુ સારી, ટૂંકું મોં. અમારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરો, શેર કરો, લાઈક કરો. ઇન્સ્ટાગ્રામને આઈડીને ફોલો કરો, ફેસબુકને ફોલો કરો, Vachhraj Gir Gaushala ની યુટ્યુબ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય વછરાજ, જય ગૌ માતા.